9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા નાયબ પોલીસ અધીક્ષકની કચેરીએ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહેસાણા બી ડિવિઝન પોલીસની પ્રશંસનીય કામગીરી આવી સામે. મહેસાણા શહેર બી ડિવિઝનની હદમાં દાગીનાની ચોરી કરનાર મહિલા ગેંગ પકડી પાડતી મહેસાણા બી ડિવિઝન પોલીસ. મળતી માહિતી મુજબ, બ્યુટી પાર્લરમાં કામ કરતી મહિલાઓને ટાર્ગેટ કરી માતાજીની વિધિ કરવા માટે ભોળવી હાથમાં પાણી અથવા બીજી કંઈક વસ્તુઓ આપી પાણી છાંટાવી વિધિના બહાને દાગીના પાટ ઉપર મુકાવી નજર ચૂકવી દાગીનાની ચોરી કરનાર મહિલા ગેંગની ત્રણ મહિલાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી મહેસાણા બી ડિવિઝન પોલીસ. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ભોગ બનનાર અને ગુનાના ફરિયાદી સોનલબેન પટેલ, કે જેઓ મોઢેરા રોડ ઉપર આવેલી રૂરલનગર સોસાયટીની અંદર બ્યુટી પાર્લરનો વ્યવસાય કરે છે. તેઓને એક દિવસ ત્રણ મહિલાઓ તેમના બ્યુટી પાર્લર પર આવી અને અલગ અલગ વાતો તેમની સાથે કરી. તેઓને જુદી જુદી તેમની સાથે એમને વાતોમાં ભેળવી અને તેમની પાસેથી સોના અને રૂપિયા લઈ અને ત્યાંથી રફુચક્કર થઈ ગયેલી હતી. આ બનાવ પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે 27/7ના રોજ ગુનો દાખલ કરેલો હતો. B division PI NS Ketiya, PSI Makwana તથા તેઓની સર્વેલન્સ સ્ટાફ અને ટીમ, તેઓએ આવા જે ગુનાઓ ગુજરાતની અંદર ભૂતકાળમાં ક્યાં ક્યાં બનેલા છે, સેમ મોડસ ઓપરાન્ડીથી જે ગુનાઓ બનતા હોય તેનો અભ્યાસ કરી અને આ પ્રકારનું કૃત્ય આચરનારી ટુકડી છે તેને ટ્રેસ કરવા માટે થઈ અને મહેનત શરૂ કરેલી હતી. જે અનુસંધાનમાં પોલીસને જાણકારી મળી હતી કે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ સિટી, અમદાવાદ ગ્રામ્ય, મહેસાણા આ વિસ્તારની અંદર ભૂતકાળની અંદર આવા ગુનાઓ આચરનારી મહિલાઓ મૂળ બાયડના બહિયલ ગામ તથા આસપાસના વિસ્તારમાં રહે છે. આ બાબત પોલીસને ધ્યાન પર આવતા પોલીસે પોતાના માણસોને ખાનગી વેશની અંદર આ વિસ્તારની અંદર રેકી કરવા માટે થઈને મૂકેલા હતા. 15 દિવસ વિસ્તારની અંદર બહિયલ તથા આજુબાજુના વિસ્તારની અંદર રેકી કરી અને બાતમી મેળવી અને પોલીસને ત્રણ નામ પોલીસે આઈડેન્ટિફાઈ કરેલા હતા. જે નામની મહિલાઓ જે સીસીટીવીમાં દેખાય છે તે મુજબની આઈડેન્ટિફાઈ થયેલી હતી. આ મહિલાઓમાં એક છે રંજનબેન વાદી, બીજા છે મીનાબેન વાદી અને ત્રીજા છે અંજુબેન વાદી. રંજનબેન વિરુદ્ધ અલગ અલગ ટોટલ 3 ગુનાઓ દાખલ થયેલા છે. મીનાબેન વિરુદ્ધ ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, અલગ અલગ જિલ્લામાં સેમ મોડસ ઓપરેન્ડીથી. તો આ મહિલાઓના લોકેશન, તેમના કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે, રિક્ષામાં ક્યાંથી ક્યાં જાય છે, કયા વ્હીકલનો યુઝ કરે છે, આ બાબતો પર તપાસ હાથ ધરતા પોલીસે ઊંઝાની અંદરથી આ ટુકડીને પકડી પાડેલી હતી અને તેઓની અત્યારે પોલીસ કાયદેસરની અટક કરી આગળની તપાસ હાથ ધરી રહેલ છે.
અવાજ ના તો ચાલુ અવાજ નહીં આવતો. બંધ કરી દે.
આ મહિલાઓની મૂળ મોડસ ઓપરાન્ડી એવી હતી કે થોડીક પર પગનિર્ભર હોય, આત્મનિર્ભર હોય જે મહિલાઓ, તેઓને પાસે જઈ અને અલગ અલગ પ્રકારે તેમની શું જરૂરિયાત છે, કોઈને પુત્ર પ્રાપ્તિ, સંતાન પ્રાપ્તિ માટેની વાતોમાં ભોળવતી, કોઈને ઘરની અંદર કંકાસ હોય, પતિના કે સાસરીના ત્રાસથી એમને મુક્તિ મેળવવા માટે કોઈ તાંત્રિક વિધિ કરવી પડશે, તેઓના દાગીના ઉપર કોઈ વિધિ કરવી પડશે, આવું અલગ અલગ જગ્યાએ જે મુજબ જે ભોગ બનનાર છે તેની જરૂરિયાત કેવી છે તે વાતો જાણી અને તે મુજબ તેની સાથે છેતરપિંડી આચરવા માટેનું એક નાટક તૈયાર કરી અને પછી એમની સાથે છેતરપિંડી આચરતા. અત્યાર સુધી જે આમાં મુખ્ય આરોપી જે મીનાબેન વાદી છે બહિયલના, તેઓ વિરુદ્ધ 7 ગુના દાખલ થયેલા છે. એમની સાથે બીજા રંજનબેન છે તેમના વિરુદ્ધ 3 ગુના દાખલ છે અને આ ગુનાઓ છે એ મહેસાણા, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી, પાટણ અને બનાસકાંઠા અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આચરેલા છે.
કેટલા મોકલી શકે છે?
આ અત્યારે જે આપણો બી ડિવિઝનમાં જે ગુનો દાખલ થયો હતો તેની અંદર જે દાગીના અને કેશની જે આ લોકોએ નજર ચૂકવીને લઈ ગયેલા હતા તેમાંથી આપણે 2 દાગીના અને જે કેશની રકમ હતી તે અત્યારે રિકવર કરેલી છે.